નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 22 માર્ચ 2025 શનિવાર, તિથિ આઠમ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. હવે નિહાળીએ આજના ટોપ 10માં મહત્વની ખબરો. તાપી જિલ્લાની એકમાત્ર સંજીવની સમાન જનરલ હોસ્પિટલ અને મંજૂર થયેલી મેડિકલ કોલેજનું ખાનગીકરણ કરવાની પ્રક્રિયા સામે આદિવાસી સમાજમાં નારાજગી વ્યાપી છે. શુક્રવારે ખાનગીકરણના વિરોધ સહિતના વિવિધ માંગણીઓ સાથે મહામહિમ રાજ્યપાલને સંબોધતું આવેદનપત્ર તાપી જિલ્લા કલેક્ટર કચેરીએ આગેવાનોએ આપ્યું હતું. vyara ખાતે સંવિધાન, સ્વાભિમાન, સંસાધન અને રાષ્ટ્રીય સંપ્રભુતા સુરક્ષા અભિયાન સમિતિના નેજા હેઠળ આગેવાનોએ લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોથી જુદા જુદા કારણોસર જમીનો સંપાદન કરાવી ખાનગી લોકોને આપવામાં આવી રહી છે, તેમજ વિવિધ સુવિધાઓનું ખાનગીકરણ થઈ રહ્યું છે. તાપી જિલ્લાની એકમાત્ર જનરલ હોસ્પિટલ અને મંજૂર થયેલી મેડિકલ કોલેજનું ખાનગીકરણ કરવાની પ્રક્રિયાનો વિરોધ કરી તેનું સંચાલન સરકાર હસ્તક જ રહેવું જોઈએ. songadhના ગુણસદા ગામની મારુતિનગર સોસાયટીમાં રહેતા 63 વર્ષીય જમા છનિયાભાઈ ગામિતે પત્ની શાનુબેન ગામિતને રોટલો બનાવી આપવા કહ્યું હતું, પરંતુ ઘરમાં જુવારનો લોટ પૂરો થઈ ગયો હોવાથી પત્નીએ રોટલો બનાવી આપ્યો ન હતો. તે બાબતે જમાભાઈ ગામિતને ખોટું લાગતા ઝેર પીધું હતું. songadhના માંડળ ગામના ટોલનાકા પર સ્થાનિક વાહનોને ટોલ મુક્તિ અપાવવાની માંગ ઉઠી છે. ટોલ મુક્તિની માંગ નહીં સ્વીકારાય તો આગામી તારીખ 26 માર્ચે ફરી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. શુક્રવારના રોજ songadhના આગેવાનો અને કેટલાક લોકો ટોલનાકા પર ભેગા થયા હતા. આ લોકોએ ટોલનાકા પરથી સ્થાનિક વાહનોને ટોલ મુક્તિ આપવા માંગ કરી હતી. ભેગા થયેલા આગેવાનો અને ટોલ પ્લાઝાના અધિકારીઓ વચ્ચે ઉગ્ર ચર્ચાઓ થઈ હતી. આખરે આગેવાનોએ આગામી તારીખ 26 માર્ચ સુધીમાં નિર્ણય લેવા જણાવ્યું હતું. જો ટોલ મુક્તિની માંગ નહીં સ્વીકારાય તો ફરી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. વાલોડ તાલુકાના ધામોદલા ગામમાં ખેતરમાં શેરડી કાપણી ચાલી રહી હતી. તે દરમિયાન ખેતરમાંથી દીપડીના બે બચ્ચા શેરડી કાપતા મજૂરોને મળી આવ્યા હતા, જેને સુરક્ષિત સ્થાને રાખવામાં આવ્યા હતા. આ બાબતે વાલોડ વન વિભાગના જાણ કરતા વન કર્મચારીઓએ સ્થળ પર પહોંચી દીપડીના બચ્ચાની સારવાર કરી હતી અને જે સ્થળેથી મળ્યા ત્યાં જ ફરી મૂકી દીધા હતા, જેથી માતા દીપડી સાથે મિલન થઈ શકે. ત્યાં ટ્રેપ કેમેરા ગોઠવાયા હતા, જ્યાં દીપડી રાત્રિના સમયે ત્યાં આવી બંને બચ્ચાને મોઢામાં ઉંચકી ગઈ હતી. આ ઘટના કેમેરામાં કેદ થઈ હતી. navsariના એરુ ચાર રસ્તા પાસે રહેતા સોફ્ટવેર એન્જિનિયરને ડિજિટલી એરેસ્ટ કરીને 6 લાખ રૂપિયા 55,000 પડાવી લેવાયા છે.
7 મહિના પૂર્વે Indian Post International Service, Mumbai Police અને સીબીઆઈના નામે આ યુવકને સતત 30 કલાક સુધી બાનમાં લઈ પૈસા પડાવી લેવાયા હતા. આ યુવક પર અજાણ્યા વ્યક્તિનો ફોન આવ્યો હતો. કોલ કરનારે પોતાની ઓળખ ઇન્ડિયા પોસ્ટ ઇન્ટરનેશનલ સર્વિસના અધિકારી તરીકે આપતા જણાવ્યું કે, તમારા આધાર કાર્ડ ઉપરથી દુબઈના શેખ અબ્દુલ ગફારને મોકલાવેલ પાર્સલ મુંબઈ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે કબજે લીધું છે. પાર્સલમાં 9 police uniform, 13 police ID card, 5 passport, 3 credit card મળી આવતા આ સંદર્ભે ઈડીનો કેસ થયો છે. તમારા પર પણ પોલીસ કેસ કરવો પડશે. સ્નેહલ ટંડેલને તેના જ રૂમમાં 30 કલાક ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યો હતો. ગુજરાતના વરિષ્ઠ આઈપીએસ અધિકારી રવિન્દ્ર પટેલને ત્યાં અચાનક કેન્દ્રીય એજન્સી સેબી દ્વારા દરોડા બાદ નાણાકીય હેરાફેરી મામલે પાદરા તાલુકાના ભદારા ગામના અગ્રણીઓની પૂછપરછ કરાઈ હતી, જેને લઈને તાલુકામાં ખળભળાટ મચી ગયો હતો. ખેડબ્રહ્મા તાલુકાના ગઢડિયા પાસે રોધરા ગામે રહેતા રવિન્દ્ર પટેલ અને તેમના સગા વિરુદ્ધ નાણાકીય હેરાફેરીના આરોપો અંગે તપાસ શરૂ થઈ છે. પોલીસે રવિન્દ્ર પટેલ અને તેમના સગાઓના ઘરે દરોડા પાડી શેરબજારમાં નાણાકીય લેણદેણ અને શંકાસ્પદ રોકાણ અંગે સઘન તપાસ શરૂ કરી છે. તપાસમાં રવિન્દ્ર પટેલના પિતા રિટાયર આઈજી જી.ડી. પટેલ અને અન્ય સગાઓના આર્થિક લેવડ દેવડ અંગે વિગતો બહાર આવી છે. સવારે 5 વાગ્યાથી ભદારાના કેટલાક અગ્રણીની પૂછપરછ હાથ ધરાઈ રહી છે. રાજ્યસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ગુરુવારે સરકાર પાસેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા છેલ્લા 3 વર્ષમાં કરવામાં આવેલી વિદેશ મુલાકાતો પર થયેલા ખર્ચની વિગતો માંગી હતી. આ મુદ્દે વિદેશ રાજ્યમંત્રી પાબિત્રા માર્ગરીટાએ રાજ્યસભામાં લેખિતમાં જણાવ્યું હતું કે, વર્ષ મે 2022મી ડિસેમ્બર 2024 દરમિયાન વડાપ્રધાન મોદીના વિદેશ પ્રવાસો પર કેટલો ખર્ચ થયો હતો. રાજ્યસભામાં આપેલા જવાબ મુજબ 32 મહિનામાં તેમણે 38 વિદેશયાત્રાઓ કરી હતી, જેમાં કુલ 258 કરોડ રૂપિયાનો ખર્ચ થયો હતો. નેપાળ મુલાકાત દરમિયાન સૌથી ઓછો ખર્ચ કરવામાં આવ્યો હતો, જ્યારે કે જૂન 2023માં અમેરિકાની મુલાકાત દરમિયાન સૌથી વધુ ખર્ચવામાં આવ્યા હતા. રીવા જિલ્લાના સિરમૌર તાલુકાની ડોલ પંચાયતમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. શિવપ્રકાશ ત્રિપાઠી નામના 26 વર્ષના યુવકે ઇન્સ્ટાગ્રામ પર લાઇવ ફાંસી લગાવી લીધી. આ દરમિયાન તેની પત્ની પ્રિયા શર્મા 40 મિનિટ સુધી લાઇવ ફાંસી જોતી રહી, પણ કોઈને જાણ કરી નહીં. આ ઘટનાની જાણ થતાં પોલીસે પત્ની અને તેની સાસુની ધરપકડ કરી છે. બનાવના દિવસે શિવપ્રકાશ તેની પત્નીને મનાવવા સાસરે ગયો હતો, પરંતુ ત્યાં પણ તેનું અપમાન કરવામાં આવ્યું અને માર મારવામાં આવ્યો. આ પછી તે તેના ઘરે પાછો ફર્યો અને કોઈ સાથે વાત કર્યા વગર રૂમમાં જતો રહ્યો. થોડા સમય પછી તેણે ઇન્સ્ટાગ્રામ લાઇવ શરૂ કર્યું અને ફાંસી લગાવી લીધી. અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યા સૌથી વિકટ બની રહી છે, ત્યારે પોલીસ દ્વારા ઈ મેમો ઇસ્યુ કરવાથી માંડીને અનેક ડ્રાઇવ યોજવામાં આવે છે.
ત્યારે રોંગ સાઇડમાં આવતા વાહનચાલકોને નિયંત્રણમાં લેવા માટે ટ્રાફિક પોલીસે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં રોંગ સાઇડમાં જતા વાહનચાલકો વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી કરવામાં આવશે. સરકારની માલિકીના પ્લેન હેલિકોપ્ટરના મેન્ટેનન્સ, ફ્યુઅલ, પાર્કિંગ, ભાડા અને અન્ય સ્ટાફના વેતન પાછળ છેલ્લા 2 વર્ષમાં 61.97 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. આમ વિમાન હેલિકોપ્ટર પાછળ સરકાર દ્વારા દરરોજના 10 રૂપિયા 57 પૈસા લાખનો સરેરાશ ખર્ચ થાય છે. વિધાનસભામાં પ્રશ્નોત્તરી દરમિયાન નાગરિક ઉડ્ડયન મંત્રીએ આપેલી માહિતી અનુસાર સરકારની માલિકીના પ્લેન હેલિકોપ્ટર પાછળ 1 ફેબ્રુઆરી 2023મી 31મી જાન્યુઆરી 2024 દરમિયાન 23.38 કરોડ રૂપિયા અને 2 ફેબ્રુઆરી 2024મી 31મી જાન્યુઆરી 2025 દરમિયાન 38.58 કરોડ રૂપિયાનો ખર્ચ થયો હતો. આમ સરકાર દ્વારા વિમાની સેવા પાછળ દરરોજના 10.57 લાખ રૂપિયાનો સરેરાશ ખર્ચ કરવામાં આવ્યો છે. આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા અપડેટ સાથે ફરી એકવાર જલ્દી મળીશું અને હા, YouTube channel સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.